ટેન પીએલ ટેનિસ બોલ ક્રિકેટના વર્લ્ડ કપની પ્રથમ ત્રણ સિઝનની ધમાકેદાર સફળતા બાદ પેટ્રોમેન સ્પોર્ટ્સ મેનેજમેન્ટ સિઝન ફોર માટે વધુ મોટી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. ચોથી સિઝન આઠથી બાર ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ દરમિયાન યોજાશે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
સુરતના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે આગામી તારીખ આઠથી બારમી ફેબ્રુઆરી દરમિયાન ટેનિસ બોલ ક્રિકેટનો દસ પીએલ વર્લ્ડ કપ યોજાનાર છે, એટલે કે ટેન્થ પીએલ વર્લ્ડ કપ. જે અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સોળ, અઢાર અને બે હજાર વીસમાં અગાઉની ત્રણ આવૃત્તિઓની જેમ આ વખતે પણ ટુર્નામેન્ટ મોટી અને વધુ સારી તથા બોલ્ડર બનશે, પરંતુ તેમાં એક નાનો ફેરફાર છે, જેમાં ટુર્નામેન્ટ પ્રથમ વખત ભારતમાં યોજાશે. ટુર્નામેન્ટ સુરતના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં યોજાઈ રહી છે. ટુર્નામેન્ટને ભારતમાં ખસેડવાની ટુર્નામેન્ટ માટે અગાઉની આવૃત્તિઓથી ત્રણસો પચીસ મિલિયનની કુલ પહોંચની તુલનામાં વિવિધ મીડિયા પ્લેટફોર્મ દ્વારા આશરે ત્રણ અબજથી વધુની અપેક્ષિત પહોંચ સાથે વધુ દૃશ્યતા સુનિશ્ચિત થશે. ટેન્થ પીએલની પ્રથમ ત્રણ આવૃત્તિઓનું આયોજન ઐતિહાસિક શારજાહ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું હતું, જેને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સૌથી વધુ સંખ્યામાં ઓડીઆઈ રમવા માટે સ્થાન મળ્યું છે વગેરે પત્રકાર પરિષદમાં આજે જણાવવામાં આવ્યું હતું.
ये आयोजन मतलब टेनिस बॉल के अंदर इसको टेनिस बॉल का वर्ल्ड कप बोला जाता है, क्योंकि इसका डिलीवरेबल्स जो है ऑलमोस्ट इंटरनेशनल स्टैंडर्ड के हिसाब से और टोटल नाइनटीन टीम्स इस फॉर्मेट को खेलेंगी सूरत के अंदर टू लिफ्ट the championship.
ये सोच कहाँ कहाँ से आपको आई कि भाई ये
ये सोच अ, मैं खुद टेनिस बॉल का प्रोडक्ट, मैं बॉम्बे में रहा हूँ। हमने टेनिस बॉल बहुत खेला है नाइन्टीज़ के अंदर, जहाँ हम चाय और पार्ले बिस्किट, चप्पल और वड़ा पाव में क्रिकेट खेला है। ये तो खुद टेनिस बॉल का प्रोडक्ट हूँ और फिर जब मेरा इंटरनेशनल एक्सपोजर आया तो हमने सोचा ये थीम को हम अपग्रेड कर देते हैं। सो that's why ये गली टू स्टेडियम की थीम क्रिएट हुई ट्वेंटी सिक्सटीन के अंदर।
कहाँ कहाँ से टीम आने वाली है?
Across the India, complete India and Middle East.
और विनर प्राइस में क्या रहेगा?
पच्चीस लाख होगा, प्लस ट्रॉफी होगी।
વધુમાં સ્કાય એક્સ સીએચ ડોટ નેટ પર પાંચ વર્ષના સમયગાળા માટે ટુર્નામેન્ટનું ટાઇટલ સ્પોન્સર કર્યું છે, જ્યારે જાણીતી કોલા જાયન્ટ્સ પેપ્સિકો બેવરેજ પાર્ટનર તરીકે બોર્ડમાં આવી છે અને ટ્રીપ્સ કસો કસો ઇવેન્ટ માટે સત્તાવાર ટિકિટિંગ પાર્ટનર છે. આ ટુર્નામેન્ટ પેટ્રોમેન દ્વારા સંચાલિત કરવામાં આવી રહી છે. ટુર્નામેન્ટના અન્ય સત્તાવાર ભાગીદારો આકાર ચેન, સોકોસ ડોટ લો, સ્માર્ટ ચેન અને ન્યુટોરિયો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.